જૂનાગઢના સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સાવત પર હુમલો કરનાર આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. તાજેતરમાં એક લગ્ન સમારંભમાં હાજરી આપવા માટે આવેલા જાણીતા બુટલેગરને પકડવા માટે પોલીસ અધિકારી ગયા. તેમના પર બુટલેગર સહિત 8 જેટલા શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો, જેમાં ફરિયાદ નોંધાઈ. ત્યારે હુમલામાં સંડોવાયેલા આરોપીને એલસીબી પોલીસે રાજસ્થાનથી ઝડપી લીધા. આરોપી લખન ચાવડા, સુનિલ ભારાઈ, અલી જયેશ અને અકડ કર્યા બાદ તપાસ દરમિયાન આરોપીની પોલીસ દ્વારા પાદરિયા ગામથી મુખ્ય રસ્તા સુધી લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
2 દિવસ પહેલાં જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનના પાદરિયા ગામ વિસ્તારમાં પ્રોહિબિશનના વોન્ટેડ આરોપી લખન મેરુ ચાવડાએ C division police inspector Shri Vatsal Savas પર હુમલો કરેલો અને ફરજ રૂકાવટ કરેલી. આમાં આ ગુનાના કામે અન્ય અજાણ્યા 7થી 8 ઇસમો પણ હોય, જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા લખન મેરુ ચાવડા, સુનિલ લાખા ભારાઈ, અલી ઉર્ફે બબલુ મકરાણી, જયેશ ઉર્ફે ઇલુ, આ ચાર શખ્સોને છે રાજસ્થાનના જોધપુર ખાતેથી પકડી પાડેલા છે. આ ગુનાની આગળની તપાસ તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આઈપીએસ હર્ષ શર્મા સાહેબનાઓ કરી રહેલા છે અને તપાસના કામે આ આરોપીએ જ્યાં પણ આ ગુનો આચરેલો પાદરિયા ગામ, ત્યારબાદ ત્યાંથી તેઓ નીકળેલા તે રૂટને ટ્રેસ કરતા પોલીસ દ્વારા પંચો વિડીયોગ્રાફી મારફતે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું, જેમાં તમામ ચારે ચાર આરોપીઓને છે આ રૂટ ઉપર લઈ જવામાં આવેલા અને જે તપાસ કરનાર અધિકારી છે એ સમગ્ર બનાવથી વાકેફ થયેલા અને જરૂરી મહત્વના પુરાવાઓ એફએસએલને સાથે રાખીને કબજે કરવામાં આવેલા છે.
આરોપી મુખ્ય છે, એના કયા પ્રકારના ગુનાઓ?
આ મુખ્ય આરોપી લખન ચાવડા વિરુદ્ધ છે કુલ 38 જેટલા ગુના છે, જેમાં 2 મારામારીના અને આ સિવાયના 35 જેટલા છે પ્રોહિબિશનના ગુનાઓ જુનાગઢ અને રાજકોટ રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા છે.
બીજા આરોપીઓ છે એમનું શું?
બીજા આરોપીમાં પણ એમની ટોળકીમાં સમાવેશ છે. આ જયેશ ઉર્ફે ઇલુ, અલી ઉર્ફે બબલુ વિરુદ્ધ પણ પ્રોહિબિશનના ગુનાઓ સંડોવાયેલા છે. આ લોકો ટોળકી બનાવી અને જુનાગઢ તથા તેની આસપાસના જિલ્લાઓમાં ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઘુસાડવાની અને ગેરકાયદેસર આર્થિક લાભ મેળવવાની પ્રવૃત્તિઓ સતત કરતા રહેતા. વધુમાં સુનિલ લાખા ભારાઈ વિરુદ્ધ પાસાનું વોરંટ પણ ઇસ્યુ થયેલું છે. તો હાલ આ ચારે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.